ટકાવારીનો પાસ નાપાસનો પ્રશ્ન. એક પરીક્ષામાં પાસ થવા માટે તેત્રીસ ટકા ગુણ જરૂરી છે. રાહુલને પચીસ ટકા ગુણ મળે છે અને તે ચાલીસ ગુણથી નાપાસ થયો, તો આ પરીક્ષા કુલ કેટલા ગુણની હશે? તો અહીંયા આપણે જોઈશું કે પાસ થવા માટે તેત્રીસ ટકા ગુણની જરૂર છે, પરંતુ રાહુલને માત્ર ને માત્ર પચીસ ટકા ગુણ મળે છે અને તે ચાલીસ ગુણથી નાપાસ થાય છે. જો પચીસ ટકામાં ચાલીસ ગુણ ઉમેરી દઈએ તો એ પાસ થઈ જાય, અને જો પચીસ ટકામાં ચાલીસ ગુણ ઉમેરીએ તો કુલ આપણે તેત્રીસ ટકા થઈ જાય. તો આપણે એ જોઈશું કે આપણી પાસે પચીસ ટકા ગુણ રાહુલ પાસે છે અને એમાં ચાલીસ ગુણની જરૂર છે, તો આપણા કુલ તેત્રીસ ટકા ગુણ થઈ જાય. હવે પચીસ ટકા પહેલી બાજુ જાય એટલે કે ચાલીસ બરાબર તેત્રીસ ટકા ઓછા પચીસ ટકા, એટલે કે તેત્રીસમાંથી આપણે પચીસ બાદ કરીશું તો આપણો જવાબ આવશે આઠ ટકા. તો અહીંયા આપણને ખબર પડશે કે આઠ ટકા બરાબર ચાલીસ ગુણ છે. જો આપણને અહીંયા પૂછ્યું છે પરીક્ષા કુલ કેટલા ગુણની હશે, તો આપણે અહીંયા ત્રિરાશિ લખીશું કે જો આઠ ટકા બરાબર ચાલીસ ગુણ હોય તો સો ટકાએ કેટલા ગુણ થશે? તો આપણે લખીશું સો ગુણ્યા ચાલીસ છેદમાં આઠ, આઠ પંચા ચાલીસ અને સો ગુણ્યા પાંચ એટલે પાંચસો. અહીંયા આપણો જવાબ છે બી, પાંચસો. આપણે પાંચસો ગુણની જરૂર હશે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને આવા ને આવા maths PYQ જોવા માટે આપણી Gujarati Ganit ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.